નમસ્કાર. રાજગોર જ્ઞાતિના સર્વ સારસ્વત મિત્રોને જય રાજેશ્વર. આપ સૌ જાણો છો તે મુજબ આગામી રવિવારે તારીખ 31 ઓગસ્ટના રોજ એન્જિનિયરિંગ હોલ ખાતે શ્રી રાજ રાજેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક શિક્ષક સજ્જતા સેમિનારનું આયોજન થવા જઈ રહ્યું છે. આ સેમિનારની અંદર શિક્ષકો માટેનો તો સેમિનાર છે જ, સાથોસાથ નારી રત્ન એવોર્ડ તેમજ 5મી સપ્ટેમ્બરે શિક્ષક દિન હોવાને કારણે આપણા જ્ઞાતિના શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન કરવાનો પણ કાર્યક્રમ છે. તેમજ આપણા જ્ઞાતિની અંદર ઘણી બધી વ્યક્તિઓએ ખૂબ જ વિશિષ્ટ કાર્ય કરેલું છે, તો તેઓનું વિશિષ્ટ સન્માન પણ આપણે કરવાનું છે. ત્યારે આ 31મી ઓગસ્ટનો કાર્યક્રમ જે એન્જિનિયરિંગ હોલ ખાતે થવા જઈ રહ્યો છે, ત્યારે તેમાં આપણી જ્ઞાતિના બધા જ શિક્ષકો ખાસ ઉપસ્થિત રહે તેના માટે હું ખાસ આમંત્રણ આપું છું. ઘણા બધા શિક્ષક મિત્રોને થતું હોય કે આ સેમિનાર શેના માટે, શા માટે? આપણે તો આવા ઘણા બધા સેમિનાર એટેન્ડ કરેલા છે, તો શા માટે આમાં હાજર રહેવું જોઈએ? તો ખાસ આપને જણાવું કે તમે શા માટે શિક્ષક બન્યા? શું આપને ડૉક્ટર કે એન્જિનિયર કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની અંદર ક્યાંય સફળ ન થઈ શક્યા એટલે શિક્ષક બન્યા? તો આ માન્યતા અને ધારણા સાવ ખોટી છે. શિક્ષકનું આ સમાજની અંદર એક અમૂલ્ય યોગદાન રહેલું છે. અને ત્યારે આ સમયની અંદર કે જ્યારે ગૂગલ, ચેટ જીપીટી અને એઆઈના જમાનામાં બાળક ખૂબ જ આગળ વધી રહ્યું છે, ત્યારે જો શિક્ષક જે છે એ માત્ર ચોક ડસ્ટર લઈ અને જો ભણાવવાનું કાર્ય કરશે તો એ વ્યક્તિ આગળ વધી શકશે નહીં. તો તેના માટે શિક્ષકે શું કરવું જોઈએ એ આ સેમિનારમાં આપણે જાણશું. સાથોસાથ જે સમાજની અંદર આપણે જન્મ લીધેલો છે તે સમાજ માટે as a teacher, as a શિક્ષક આપણે શું કરી શકીએ તે પણ આપણે આ સેમિનારમાં જાણશું. કારણ કે કોઈ પણ સમાજ કે કોઈ પણ જ્ઞાતિની અંદર શિક્ષક જે છે જો સન્માનનીય બનશે, શિક્ષક જે છે પોતાની જવાબદારી નિભાવશે, તો આપોઆપ એ સમાજ અને જ્ઞાતિ ખૂબ આગળ વધી શકશે. અને તેટલા માટે પણ આ સેમિનાર ખૂબ જ અગત્યનો છે. સાથોસાથ જ્યારે શિક્ષક તરીકેનો વ્યવસાય જ્યારે પસંદ જ કરેલો છે, ત્યારે તમે સફળ શિક્ષક કેવી રીતે બની શકો, સારા શિક્ષક કેવી રીતે બની શકો? માત્ર શિક્ષક બનીને જ તમારી કારકિર્દી પૂરી ન થાય, એના માટે પણ આ સેમિનાર જે છે ખૂબ જ અગત્યનો છે. અને તેથી પણ આપણી જ્ઞાતિનો એક એક શિક્ષક આ સેમિનારની અંદર ઉપસ્થિત રહે એ આપણી સૌની જવાબદારી છે.
અને આ સેમિનારની વિશિષ્ટતા એ છે કે તેમાં વક્તા તરીકે ખૂબ જ જાણીતા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ પ્રાધ્યાપક એવા ડૉક્ટર ભદ્રાયુભાઈ વછરાજાની તેમજ આપણી જ જ્ઞાતિના અને ચિલ્ડ્રન યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર એવા ડૉક્ટર TS Joshi સાહેબ અને આપણી જ્ઞાતિના શિક્ષણ જગતના ભીષ્મ પિતામહ એવા શ્રી ગિજુભાઈ ભરાડ સાહેબ આ સેમિનારની અંદર વક્તા તરીકે ઉપસ્થિત રહી અને પોતાના મનનીય વિચારો આપની સમક્ષ રજૂ કરવાના છે. કોઈ પણ શિક્ષક જો આ સેમિનાર ચૂકી જશે તો એને ખૂબ જ પસ્તાવો થશે અને તેથી આ સાથે હું આપને વિનંતી કરું છું કે સૌરાષ્ટ્રના, ગુજરાતના કે ગુજરાત બહારના એક પણ શિક્ષક આ સેમિનારની અંદર હાજરી ન આપે એવું ન બને અને બધા જ શિક્ષકો આ સેમિનારની અંદર ખાસ ઉપસ્થિત રહે તેવું ફરીથી હું આમંત્રણ આપું છું, ફરીથી હું નમ્ર અપીલ કરું છું. ખૂબ ખૂબ આભાર. જય રાજેશ્વર. Thank you.